CID ક્રાઇમે સુરેન્દ્રનગરમાં દરોડા પાડ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરની સો કરતા વધુ આંગડિયા પેઢીને તાળા લાગ્યા છે.
યોગ્ય તપાસ થાય તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ કરોડોના કાળા કારોબાર બહાર આવી શકે છે. સમગ્ર ગુજરાતમાં આંગડિયા પેઢી પર દરોડા મુદ્દે પંદર કરોડથી વધુની રોકડ રકમ અને એક કિલોથી વધુનું સોનું મળી આવ્યું છે. સુરેન્દ્રનગરમાં આવેલી સોથી વધુ આંગડિયા પેઢી રાતોરાત બંધ કરવામાં આવી છે. ગુજરાતભરમાં આવેલી અલગ અલગ આંગડિયા પેઢીમાં દરોડા બાદ હાલ કાર્યવાહી ચાલુ છે. આંગડિયા પેઢી બંધ થતાં છેલ્લી ઘડીએ વેપારીઓ દ્વારા કરવામાં આવેલા રોકડ રકમના આંગડિયાઓ પણ અટકી ગયા. બેન્કિંગ સેવાની પેરેલલ આંગડિયા પેઢીઓ કામ કરી રહી છે. જુગાર, ક્રિકેટ સટ્ટાના રૂપિયા, હવાલા અને કાળા નાણાંની હેરાફેરી વર્ષોથી આંગડિયા પેઢીઓ મારફતે જ ચાલી રહી છે. ત્યારે પોલીસે શંકાસ્પદ આંગડિયા પેઢી પર રાજ્યવ્યાપી દરોડા પાડી હવાલાની વિગતો શોધી કાઢી છે. કરોડો રૂપિયા રોકડા અને એક કિલો સોનું મળતા પોલીસે તેની જાણ ઇન્કમ ટેક્સને કરી હતી અને ઇન્કમ ટેક્સની ટીમે રાત્રે જ તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જ આંગડિયા પેઢી મારફતે જ દેશમાં કરોડો રૂપિયાના હવાલા પડ્યા હોવાની અને ફોરેન બેંક એકાઉન્ટમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાની વિગતો સામે આવતા આ તપાસમાં ઈડીની ટીમ પણ જોડાઈ ગઈ છે.